નમસ્કાર મિત્રો, હું છું lalbhai અને જાજા દિવસો પછી ફરી સ્વાગત છે તમારું નવા રોસ્ટિંગ વિડીયોમાં. તો આ ફટકી શેની મારી તમને નહીં સમજાણું હોય ને, આગળ વીડિયો જોતા રહ્યો, બધુંય સમજાઈ જાય.
अच्छा, हमको सिखा रिया है।
તો તમને શું લાગ્યું કે હવે તો હું પૈણી ગયો એટલે રોસ્ટિંગ બોસ્ટિંગ ને બધું બંધ કરી દેવાનું હોય એમ? ના મિત્રો, હમણાં તો રોસ્ટિંગ બંધ કરવાનો મારો કાંઈ વિચાર નથી. ગામના મમરા ભરવાનું કામ તો ચાલુ જ રહે ભાઈ.
હતા મને ખબર હતી, પણ સમયની રાહ તો જોવી પડે ને ભાઈ.
હાલો મિત્રો, કાંઈ પણ મોડું કર્યા વગર આપણે ચાલુ કરી દઈએ આપણો રોસ્ટિંગ વીડિયો. તો હમણાં તમને ખબર હશે આજકાલ એક નવો ટ્રેન્ડ હાલે, જેમાં આગળ તમારે કાંઈ પણ બોલીને છેલ્લે આમ હે હે વેખલાની જેમ દાંત કાઢી નાખવાના, એટલે તમારો વીડિયો સીધો મિલિયનમાં પૂગે તો જ આ, નકર બાવરિયામાં ઘા. તો મિત્રો, આજકાલ ઇન્સ્ટાની રીલમાં એક નાનું બાળક બહુ ફરે છે, જે રીલુમાં નકરા કરે છે તુરા, નામ છે એનું Sagar sidhpura. તો જોઈ લ્યો એનો વીડિયો.
કે વડીલ, તમારી વાણીમાં થોડોક વિરામ દેશો, કેમ કે આત્મસન્માનની વાતમાં તમારા જ હથિયારે તમને જ પાડી દેશું.
હવે ડાયપર પહેરવાનું બંધ કર્યું એના 15 દિવસ તો હજી માંડ થયા છે અને આ પાછો પાડી દેવાની વાત કરે છે. એટલે ભાઈ, પાડી દેવાનો તને એટલો જ બધો શોખ હોય તો આ પાડી દે ને, મારે ફૂલ જંગલ જેવું છે, પાડી દઈશ.
કે જ્યારે બીજાને પ્રોબ્લેમ હોય તો એ તું એને ડોક્ટર પાસે લઈ જાજે, પણ હા, જ્યારે મને પ્રોબ્લેમ હોય તો એ તું જ મારી ડોક્ટર બની જાજે.
હાલ હું ડોક્ટર બની જાવ, આ વાળો વ્યવસ્થિત સારવાર કરી દઈશ હો. આગળ ડ્યુટીએથી નીકળે તો જ આ, નકર પછી બાવરિયામાં ઘા.
કે હું થોડોક કામમાં હતો એટલે આપણી આજે વાત ન થઈ, હવે એ મું ફૂલાવીને બેઠી ગઈ છે. હવે આજે વાત કરી લ્યો ને, બીજી વાર આવું નહીં થાય.
મારો આ અડધી કલાક સુધી એક ધારો લ્યો, કામમાં તો એમ ન કહેવાય, લેસન કરતો તો એમ કહેવાય. અને એકવાર યાર એના કન્ટેન્ટ જોવો તમે.
ઓ હેલો,
ફટાફટ બોલ, અત્યારે હું મારો વિડીયો એડિટ કરું છું.
થોડી અમારી સાથે લાઈફ પણ એડિટ કરી લો ને.
અત્યારે તું કોલ મેક ને ભાઈ.
હવે આવા સિઠારા કન્ટેન્ટમાં 2.3 મિલિયન વ્યૂ અને 2,56,000 લાઈક છે. બોલો, આનો હું તોડી લેવો? અહીંયા અમે એની મને સોલાવી નાખી તો એકાદો વીડિયો તો માંડ મિલિયનમાં જાય, અને આ હાડો વેખલાની જેમ છેલ્લે હે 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 કરીને ખાલી દાંત કાઢી લે, સીધો 2 મિલિયન, 3 મિલિયન, 5 મિલિયન. અને ઓલી પાછી એવી નવરી લે, એ કે મારી લાઈફ એડિટ કરી દ્યો ને, તું અહીંયા આવતી રહે, તારું બધું એડિટ કરી દઉં વ્યવસ્થિત રીતના.
तू मुझे बता रही थी तू मेरा फ्रेंड बनेगा क्या, पर मैं तुझे कहता हूँ तू मेरी वाइफ बनेगी क्या।
એટલે હવે મારાથી ભૂંડા બોલાઈ જાય હો ભાઈ. બાલવીર જોવાની ઉંમરમાં બાલ બચ્ચા પેદા કરવાની વાતો કરે છે. બોલો, અત્યાર સુધીના નીબા નીબીને હારા કેવડાવ્યા, કારણ કે એ ખાલી પ્રેમની જ વાતો કરતા. આને તો સીધા લગ્ને પૂગી ગયા, આવડી ઉંમરે લગ્ન કરવા. અને હાલ માની લે તારા લગ્ન થઈ હતન જાય આવડી ઉંમરમાં, પણ આનાથી તું કરી શું? કટારિયું એ જંગ ન થાય એના માટે તલવાર જોઈ તો સલવાર ફાટે, સમજસ તું?
तू समझा? हाँ।
नहीं, તું સમજા નહીં.
કે દિલ તો મારું પણ તૂટ્યું છે, પણ એ ફિલિંગને હું શબ્દોમાં કહી નથી શકતો, કેમ કે શબ્દ મારા દિલના છે અને દિલ તો તમે તોડીને બેઠા છો.
ભણવામાં દિલ લગાડવાની ઉંમરમાં દિલ તૂટી હતન ગયું. બોલો, આ છે આપણા gujarat નું ભવિષ્ય. અરે ભાઈ, તું એને લોલીપોપ ન દે હેગો અને તારી જગ્યાએ એને કોઈક બીજાએ લોલીપોપ લઈ દીધો, એનો મતલબ એવું નથી કે એણે તારું દિલ તોડ્યું.
કે અમુકનો પ્રેમ ખાલી જિસ્મ લગીન હોય છે, જો જિસ્મ મળી જાય એટલે પ્રેમ પૂરો થઈ જાય છે. પણ મારું એવું માનવું છે ને કે પ્રેમ નિસ્વાર્થ હોવો જોઈએ.
નિસ્વાર્થ પ્રેમની વાત તારી 100% સાચી, પણ પ્રેમ એટલોય નિસ્વાર્થ ન હોવો જોઈએ કે ઠેકવાવાળાને 10-10 ફૂટની વંડી ટૂંકી પડે અને તારે ઘરે જાય પેલા ચપ્પલની જોડિયું ગણવી પડે. એકોને બારકડી શીખવાની ઉંમરમાં તું ગામને એવું શીખડાવીશ કે પ્રેમ કેવો હોવો જોઈએ?
गांड लग जाए, प्राण चले जाए, पर हवाबाजी ना जाए।
જો મોટા ખોટું ન લગાડતો, પણ હોય એવી એક હકીકત કહી દઉં કે તારામાં સ્પેશિયલ પ્લાનિંગ નથી કર્યું. કાં તો ટાઈટ જાજી હશે અને કા મેડિકલ બંધ હશે.
કે કોઈ હારે દુશ્મની કરતા નથી, પણ હા કોઈથી દબીન રહેતાય નથી.
ચાલો બેટા, મમ્મી પપ્પાના પગ દાબો તો સેવા કરો. આવડી ઉંમરે દાબવા ને દબાવવાની વાત તારે ન કરાય. મમ્મી પપ્પાની સેવા કરો ને મજા કરો. હરખી સેવા કરીશ ને તો હું તને એક મસ્ત લોલીપોપ આપીશ. બસ.
કે હોળી પણ આવી ગઈ પણ તું ન આવી.
ક્યાંથી આવે ઈ? હજી ઘોડિયામાં હુતી હશે અને છી કરી રહી છે. એના મમ્મી નવું ડાયપર ચડાવી દે તો આવે ને.
હોળી ઉપર તારા ગાલને ખાલી સાચવીને રાખજે, કેમ કે હું નથી કલર લગાડવા વાળો.
ગાલ બચાવવાનું નહીં, ગાલને લગતી વસ્તુ બચાવવાની વાત કર, કારણ કે તારા દીકરાને ઝાડા થઈ ગયા છે ને એની બા ખોયરું બદલાવી બદલાવીને થાકી ગઈ છે.
કે તમારા અંદાજમાં એક વાત કેવી છે, કઈ કહેશો તો નહીં ને? વાત કરવાનું બંધ નહીં કરજો ને? ખોટું તો નહીં લાગે ને? તો એક વાત કહું, આઈ લવ you.
ઘર ભેગું થાને ભાઈ.
કે જે મારી હારે છે એ દુખી ન થાય એનું ધ્યાન રાખું છું, બાકી બીજાનું જે થવું હોય એ થાય. આખી દુનિયાનો ઠેકો મેં નથી લઈ રાખ્યો કાંઈ.
અરે બીજાનો તારે લેવો હોય તોય ન લઈ હે, ઠેકાની જ વાત કરું છું. ક્યાં હતા આપણે? હા, કે બીજાનો તારે ઠેકો લેવો હોય ને તોય ન લઈ હે, કારણ કે તારી જિંદગી હજી તારા પપ્પા ઉપર ડિપેન્ડ હે. તું અડધી કલાક રોઈ રોઈને વેન કરી ત્યારે તારા પપ્પા 5 રૂપિયાનો ફુગ્ગો તને માંડ લઈ દેતા હશે. એમાં તો ગામના ઠેકા લેવાની ક્યાં વાત કરસ?
કે મને ખબર છે કે તારા પણ બહુ બધા સપના છે, પણ એકવાર મારી બનીને તો જો, એ બધા સપના હું પૂરા કરીશ.
તો મોટા ઈ દંડરિયું હોય તો ના નહીં, અને કાં તો પછી બહુ સીધી છોકરી હશે, કોઈને ના નહીં પાડી શકતી હોય, મનની ભોળી હશે, સમજો છો?
કે હું એમ નથી કહેતો કે તમે મને બોલાવો, પણ જો તમે બોલાવો ને તો રિસ્પેક્ટ પહેલા આપવી પડશે.
અરે નથી આપવી રિસ્પેક્ટ, બોલ હું કરી લઈશ? રિસ્પેક્ટ તો આપવી જ પડશે. કલાક સુધી રમાડો તો કંઈક વિચારીશ રિસ્પેક્ટ આપવાનું હો. અને હું રમાડવાની વાત કરું છું એ તો સમજાય છે ને? હા, તો બહુ ડાયો.
અરે અમારી હારે દુશ્મની કરીને તમે ઈ સાબિત કરવા માંગો છો કે અમારો કઈ ખોફ નથી? સીધી રીતે કહી દો ને મારા ભાઈ, જીવવાનો શોખ નથી.
આ ક્યાંક સાંભળેલું લાગે મારા કલેજા. અમારી હારે દુશ્મની કરીને તમે એવું સાબિત કરવા માંગો છો કે અમારો કઈ ખોફ નથી. પ્રેમથી કહી દ્યો ને ભાઈ કે જિંદગી જીવવાનો જ શોખ નથી. વાહ શાબાશ, તું તો આપણો ફેન નીકળો યાર. અમે ભલે અહીંયા એની મને છોલાવી નાખી, તમે બેઠે બેઠે ઉપાડીને મૂકી દેજો. અમે એટલે જ તો બનાવી યાર કે તમારા જેવા લોકો મૂકો. અમારા ભલે વાયરલ ન થાય વિડીયો, તમારા વાયરલ થવા જોઈએ.
કે પ્રેમ તો મને ઘણા કરે છે, પણ તારી વાત કંઈક અલગ જ છે. તું છો તો હાઈટમાં બટકી, પણ તું મારા દિલમાં અટકી.
હે, તારામાં અટકી તો તો મોટા હૈસે કોક નકટી. ટૂંકમાં જ કહી દે ને ભાઈ, ચપ્પલ ગણાવે એવી ભટકી. તો મિત્રો, એક સમય હતો જ્યારે ઇન્સ્ટાગ્રામ તમારા હારા કન્ટેન્ટને રિકમેન્ડેશન કરતું, પણ હવેની એલ્ગોરિધમ કંઈક અલગ જ છે ભાઈ. હવે તમે હારો મસ્તીનો કન્ટેન્ટ બનાવશો ને તો લાખ વ્યૂ માંડ આવશે, અને આવા સાગર જેવા હી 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 કરીને વિડીયો બનાવી નાખશો ને સીધા મિલિયનમાં ટચ ભાઈ. એટલે મને હવે એવું લાગે ભાઈ, આપણે શાયરી બાયરી બંધ કરીને ગમે એ આગળ બોલીને હે હે કરીને સીધું મિલિયનમાં પૂગી જવું હોય. તો હાલો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો, અને હવેનો વિડીયો તમે કોના ઉપર જોવા માંગો છો એ નીચે કોમેન્ટ પણ કરજો. અને હા, વિડીયો એટલો બધો સિરિયસ ન લેતા ભાઈ, મારે વિડીયો વિડીયો એ બોલવું પડે, મને નથી ગમતું, પણ મનોરંજન કરજો, પર્સનલ હેટ ન ફેલાવતા, એટલે કોઈ ખોટું ન લગાડતા ભાઈ. અને ખોટું લાગે વેત ભરી લેવાની તમ તારે, એ કાંઈ વાંધો નથી, કેવું મારી ફરજ છે. તો ફરી મળીએ નવા વિડીયોમાં કંઈક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી હવ ડાયરાને રામ રામ, જય શ્રી રામ.